અંકલેશ્વર પાલિકાની 10 નંબરની દુકાનની હરાજીમાં 21 લાખની ભાગબટાઈ કરનાર 8ની ટુકડીનું ધુઆપુઆ થયા છે. રાત્રિના એક ગરબામાં નજરે પડેલા આ ટોળકીના કેટલાક સભ્યોના ચહેરા પર રીતસરના હોશ કોસ ઉડેલા નજરે પડ્યા હતા. ત્યારે આદિવાસી સમાજનું ઉપરાણું લઈ સમાજને નુકસાન કરનારા તત્વો સામે લોકોમાં રોષ ફેલાયો છે. 21 લાખ રૂપિયામાં 3-3 લાખ રૂપિયા લેનાર ભ્રષ્ટ નેતાઓ હવે વિવાદથી બચવા ભાગદોરી શરૂ કરી છે. સત્તા પક્ષના આ કાંડમાં વિપક્ષના સાથને લઈ કોલર ઊંચો કરતા આ સભ્યો સામે તેના જ પક્ષના સભ્યો મેદાને આવતા મામલાએ તુલ પકડી છે. અંકલેશ્વર નગરપાલિકા ફાયર સ્ટેશન શોપિંગ સેન્ટર 10 નંબરની દુકાનમાં કોણે 10 નંબરી કરી તેવા સવાલ સામે આવી રહ્યા છે. હરાજીમાં અંદાજે 9 લાખની અપસેટ વેલ્યુ મુકાયેલી દુકાનના માત્ર 11.10 લાખની ઉપજ કેમ થઈ તે સામે સવાલો ખટલો પાલિકાના સભ્યો જ શરૂ કર્યો છે. સમગ્ર મામલો ચર્ચાના ચકડોળે. રેકોર્ડ પર 11,10,000 કિંમતની દુકાન પણ આવી, પણ ઓફ રેકોર્ડ 31,10,000 દુકાનની ઉપજ થઈ છે અને નગરપાલિકાની તિજોરીને 21 લાખનું નુકસાન કરનારી સભ્ય કોણ તેના સવાલ કરાઈ રહ્યા છે. હરાજીમાં બોલીના બોલવાના 3-3 લાખ લેનાર 7 ઇસમો ભાગબટાઈ કરી લીધો હોવાનો સૂર સામે આવી રહ્યો છે. સમગ્ર મામલે સત્તા પક્ષ જ સભ્યો હવે સામે મેદાનમાં આવ્યા છે. સરકારી મિલકતને પોતાની બાપ દાદાની પેઢી મિલકત સમજી રોકડી કરી લેનારા સભ્યોને લઈ હવે ભાજપ મોવડી મંડળમાં પણ ભારે રોષ જોવા મળી રહ્યો છે. મોવડી દ્વારા આ અંગે તપાસ શરૂ કરી છે, તો આ કાંડને બચવા આ નેતાજીઓએ પોતાના રાજકીય ગુરુને વચ્ચે પાડી પોતાનો લૂલો બચાવ કરી રહ્યા છે. ત્યારે આદિવાસી સમાજનું પ્રતિનિધિત્વ કરતા સભ્ય જ આદિવાસી સમાજના નામે સમાજના લોકો સાથે છેતરામણી કરી સામાજિક કલંક લગાવતા સમાજમાં પણ રોષ ફેલાઈ રહ્યો છે. સત્તા પક્ષના સત્તા લાલચુ સભ્યો પોતાની ખુરશી અને ટકાવારી સાથે સાઈડની આવી ભાગબટાઈ ના જતી રહે તે માટે હાલ તો મગનું નામ મરી ન કરી પોતે સ્વચ્છ હોવાનો દોર કરી રહ્યા છે. જોકે અહેવાલ બાદ ફફડી ઉઠેલા નેતાજીઓ પ્રજા હિસાબ આપવાનો વારો આવે તેવી સ્થિતિને લઈ હવે સમગ્ર મામલે ઢાંક પીછોડો કરવા માટે કામે લાગ્યા છે. આ વચ્ચે પક્ષના જ ગિન્નાયેલા નેતા અને સભ્યો હવે આ 7 ઇસમો પાસેથી 21 લાખનો હિસાબ પણ માંગી રહ્યા છે અને સરકારી તિજોરીને નુકસાન કરનાર આવા ભાગ બટાઈ નેતા સામે જો પક્ષ મોવડી પક્ષની સાખ બચાવવા માટે કડક કાર્યવાહી કરી તેમને ઉઘાડા પાડે તેવી માંગ નગરજનો કરી રહ્યા છે.
અંકલેશ્વર નગરપાલિકા ફાયર સ્ટેશન શોપિંગ સેન્ટર 10 નંબરની દુકાનમાં કોણે 10 નંબરી કરી તેવા સવાલ સામે આવી રહ્યા છે. હરાજીમાં અંદાજે 9 લાખની અપસેટ વેલ્યુ મુકાયેલી દુકાનના માત્ર 11,10,000ની ઉપજ કેમ થઈ તે સામે સવાલો ખટલો પાલિકાના સભ્યો જ શરૂ થયો છે. સમગ્ર મામલો ચર્ચાના ચકડોળે. રેકોર્ડ પર 11,10,000ની કિંમતની દુકાન પણ આવી, પણ ઓફ રેકોર્ડ 31,10,000 દુકાનની ઉપજ થઈ છે અને નગરપાલિકાની તિજોરીને 21 લાખનું નુકસાન કરનાર એ સભ્ય કોણ તેવા સવાલ કરાઈ રહ્યા છે. માટે હરાજીમાં બોલી ન બોલવાના 3-3 લાખ લેનાર સાત ઇસમો ભાગબટાઈ કરી લીધો હોવાનો સૂર સામે આવી રહ્યો છે. સમગ્ર મામલે સત્તા પક્ષ જ એક પૂર્વ સભ્યએ પોલ ખોલી રહ્યા છે. દુકાન હરાજી રદ કરવા માટે કાયદાકીય સલાહ મેળવી કવાયત શરૂ કરી છે.